જેને જેને જગત ની માલમાં ભજન કરી લીધા એકથી હીર્ય માતાજી જેને ને એટલું કીધું ગઈ બાપ આજ હિતેર પંચોતેર વર્ષની મારી ઉંમર થઈ ગઈ છે

હે મને મારા પોતાના દેહ ની હવે ભાન નથી રહી કર્યા તને એમાં પૂરા પણ પુત્ર નથી મારે પેટ તારી સેવાયું કોણ કરશે હે સામદા મને બીજી કોઈ વ્યાધિ નથી હું મરી જાવ એની મને વ્યાધિ નથી જલ્મો એક મારી ગયા પછી હીરિયા ની આંખ ની માલમાંથી એક બેન ત્રણે આહુડા પડ્યા ને વિક ના વડે ખાંડ ગયું હતું તીરસુલ ની માલમાંથી મારી વીષ ભૂદાળી થામ આજ પંચોતેર વર્ષે કરતો હોય ને તેથી સાહેબ રબારી સમાજ ના નેહડાની ની પણ જેને માથે કાળું ઓઢડું વધેડું અને પોતાના સાદર સાપરા ની માલિબા બેઠા બેઠા બાજરાનો રોટલો ટીપી રહ્યા છે ન્યા જઈ અને કોઈ રબારી ની દીકરી એટલું કીધું આઈ માં હાલો હાલો તમને વિઘાયક ના વગલે માતાજી સામુ ના પૂછ ઝૂપડાની વાલમાંથી જહાભાઈ કાળું ઓઢળું ઓઢું છે હાથમાં લાકડીનો ટેકો રહી ગયો છે અને ઝૂપડાની વાલમાંથી દુબળો દે ડગમગતો જેને ડગલા માંડ્યા પણ ક્યાં આવ્યા જ્યાં જશો ભીલ મારી ચામુંડના વિગાયકના વડલે બેઠા બેઠા આંખોની માલે પાથી આહુડા પડે છે ન્યાવી અને સહભાઈ હાથમાંથી લાકડી પડતી મેગી ભીસણ વાળી અને કાળા ઓઢણું જે માથે સોરહો હોય તો એનો આમ કરીને ખોળો પાછળ ને એટલું કીધું કે એમાં એ મારી વિગાયકના મનવાળી મારી ચામુર દેવ મારી આજ હીતેર હીતેર વરાહના વાણા વાઈ ગયા તને કોઈ દી જહબાઈ તારી નજરમાં નો આવી પણ ત્યાં તો સાહેબ મારી વિકાયક ના વનવાળી સાંભળાઈ આવીને એટલું કીધું કે ભાઈ કોઈ બી આજે મારી પાસે કઈ માગ્યું નથી જેટલું માગ્યું ને

બે હવા ખાઈ ગઈ છે મારું ભલું નથી કર્યું અને આજ મારી તું મને એમ કેસ કે ખાઈ જા મારી રવા દે

અને આ દાણા ખાઈ જા અને જો નેવ મહિને અને તેર જો દીકરો નો આપું ને એ તો દુનિયાની ની માલ હું ચાલુ